Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણા કિચનમાં બનવા જઈ રહ્યા છે એકદમ ચટપટા એવા એક વાટકી ચોખામાંથી આખા પરિવાર માટે એકદમ ટેસ્ટી વડા. તો તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો ટેસ્ટી ટેસ્ટી વડા બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા એક કડાઈને ગરમ કરવા માટે મૂકી દીધી છે અને તેની અંદર એક વાટકી ચોખા એડ કરી દીધા છે. તમારી પાસે જે પણ ચોખા હોય એ તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. તેની સાથે અડધી વાટકી અડદની દાળ લીધી છે અને તેની સાથે અડધી વાટકી ચણાની દાળ લીધી છે. હવે આ ત્રણેય દાળ ચોખાને મિક્સ કરીને ત્રણથી ચાર મિનિટ જેવું શેકી લેવાના છે. તેનો કલર ચેન્જ નથી કરવાનો, પણ થોડા શેકી લેવાના છે જેથી મિક્સરમાં આરામથી પીસાઈ જાય. તો એકદમ સરસ ચોખા અને દાળ બધું શેકાઈ ગયું છે. તો હવે તેને ઠંડુ થવા દઈશું, સાઈડ પર મૂકી દઈશું. ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં એડ કરી દઈશું અને તેને એકદમ સ્મૂથ પીસી લઈશું, જેટલું પીસાય તેટલું. તો અહીંયા મેં દાળ ચોખાને પીસીને રેડી કરી લીધા છે. તો હવે તેની અંદર ખાટું દહીં અથવા તો ખાટી છાશ એડ કરીશું. મેં અહીંયા દહીં અને છાશ બંને મિક્સ કરેલું છે. તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો, છાશ અથવા તો દહીં અથવા તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો ખટાશ માટે, જે તમારી પાસે હોય તે. તો થોડું થોડું દહીં અથવા છાશ ઉમેરતા જઈશું અને તેનો લોટ બાંધી લઈશું. સિમ્પલ દહીં છાશ થોડું થોડું જ ઉમેરવાનું છે, તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. તો આ જ રીતનો લોટ રેડી કરવાનો છે અને તેને દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ થોડો વધારે જ કઠણ લાગે છે, તો તેની અંદર થોડું પાણી એડ કરીશું, જેથી જ્યારે વડા બનાવીએ ત્યારે આરામથી વડા બની રહે. અને મિક્સ કરી લઈશું. તમે આવી રીતે મિક્સરમાં પીસીને લોટને રહેવા પણ દઈ શકો છો એરટાઈટ કન્ટેનરમાં પેક કરીને. જ્યારે તમારું મન થાય વડા ખાવાનું ત્યારે બસ આ જ આગળની પ્રોસેસ કરી તમે વડા બનાવીને રેડી કરી શકો છો. થોડા મસાલા કરી લઈશું. તો મેં અહીંયા થોડી હળદર એડ કરી છે, મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. સફેદ તલ એડ કર્યા છે, થોડું જીરું એડ કર્યું છે અને થોડો અજમો એડ કર્યો છે.
લીલા મરચાં એડ કર્યા છે એકદમ ઝીણા સમારીને. તાજા ધાણાને એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે. ચપટી હિંગ એડ કરી છે. તો બસ હવે બધા જ મસાલાને લોટ સાથે મિક્સ કરી લઈશું. હળદર એકદમ સરસ મિક્સ થઈ જાય તે રીતે લોટમાં મિક્સ કરવાની છે, જેથી જ્યારે આપણે તેની અંદર ઈનો એડ કરીએ તો બેટર લાલ ના થઈ જાય. મેં અહીંયા ઈનો એડ કર્યો છે અને ઈનોને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર મેં અહીંયા લીંબુનો રસ એડ કર્યો છે, જેથી જે આપણા વડા છે એ પણ થોડા વધારે ખાટા બને. હવે તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને લોટ બસ આ જ રીતનો રેડી કરવાનો છે, થોડો મીડિયમ. તો મિક્સ થઈ ગયો છે ઈનો પણ એકદમ સારી રીતે. તો હવે હાથની મદદથી થોડું મિક્સચર હાથમાં લઈશું અને તેને ગોલ ગોલ રાઉન્ડ કરી હાથની મદદથી વડા બનાવી લઈશું. બસ આ જ રીતના બધા જ વડા બનાવીને રેડી કરી લઈશું. તમારે જે શેપમાં વડા બનાવવા હોય તમે તે શેપમાં વડા બનાવીને રેડી કરી શકો છો. હું અહીંયા ગોળ વડા બનાવી રહી છું, એકદમ મીડિયમ પ્રકારના, ના વધારે જાડા કે ના વધારે પાતળા એવા. જ્યારે આપણે આ વડાને ફ્રાય કરીશું તો એ ફૂલી જશે. તો આ જ રીતથી હું અહીંયા બધા જ વડા બનાવીને રેડી કરી લઈશ. તો અહીંયા મેં બધા જ વડા બનાવીને રેડી કરી લીધા છે. તો અહીંયા કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ ગરમ થઈ ગયું એટલે તેની અંદર વડા એડ કરીશું. કઢાઈમાં જેટલા વડા આવી રહે તેટલા વડા એડ કરવાના છે. તેલ એકવાર એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું છે અને એકદમ સારી રીતે તેલ ગરમ થઈ જાય અને વડા એડ કરી દઈએ ત્યારબાદ ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ગેસ પર વડાને ફ્રાય કરવાના છે. પાંચેક મિનિટ જેવું લાગશે વડાને ફ્રાય થતાં. એક સાઈડથી થોડા વડા ફ્રાય થઈ જાય, ગોલ્ડન કલર આવી જાય એટલે તેને બીજી સાઈડ પલટાવી દેવાના છે અને બીજી સાઈડ પણ એ જ રીતથી ફ્રાય કરી લેવાના છે, ગોલ્ડન થાય ત્યાં સુધી. જેમ જેમ વડા ફ્રાય થશે તેમ તેમ વડા બહારથી એકદમ ક્રિસ્પી બનીને રેડી થશે અને અંદરથી એકદમ સોફ્ટ વડા બનીને રેડી થાય છે અને એકદમ સરસ ફૂલી પણ જાય છે.
તો બંને તરફથી એકદમ સારી રીતે વડાને ફ્રાય થવામાં કમસે કમ પાંચથી છ મિનિટ જેટલો ટાઈમ લાગે છે. તો અહીંયા વડા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે બંને સાઈડથી અને એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો વડાને હવે તેલમાંથી બહાર કાઢી લઈએ અને જે બાકીના વડા બનાવીને રેડી કર્યા છે તેને પણ આ જ રીતથી બધા જ વડાને ફ્રાય કરી લઈશું. તો ખૂબ જ આસાનીથી આ રેસીપી બનીને રેડી થાય છે. બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો અથવા તો નાની મોટી ભૂખમાં પણ ખાઈ શકો છો. ટેસ્ટમાં એકદમ ચટપટા વડા બનીને રેડી થાય છે. તો આ જ રીતથી બધા વડા બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા મેં બધા જ વડા બનાવીને રેડી કરી લીધા છે અને એકદમ ટેસ્ટી એવા ફૂલેલા ફૂલેલા ચટપટા વડા બનીને રેડી થઈ ગયા છે. તો તમને જો મારી આજની આ રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરજો. તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ આસાન રેસીપી છે અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.